પોરબંદરના સુદામાચોક નજીક ધોળા દિવસે લૂંટારાઓએ લૂંટ કરી, ગણતરીની કલાકોમાં પોલીસે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા. પોરબંદર હોટલ લીલાસની બાજુમાં આવેલ ગલીમાં મીનાબેન રામાભાઈ સલાટ, જસવંત જીતુભાઈ સલાટ, રતન પ્રેમાભાઈ રાઠોડ અને કૈલાસ પ્રેમાભાઈ રાઠોડે ગેરકાયદેસર રીતે નાણાકીય લાભ મેળવવા અંગેના ગુનાઓમાં સામેલ તમામે મળીને એકસાથે મહિલાને રસ્તા વચ્ચે ઊભી રાખી મારી નાખવાની ધમકી આપી ગળામાં પહેરેલ આશરે સવા બે તોલાનો સાંકળીવાળી ડિઝાઇનનો સોનાનો ચેન જેની કિંમત એક લાખ ચાલીસ હજાર તથા બંને કાનમાં પહેરેલ આશરે ત્રણથી ચાર ગ્રામના સોનાના બે બુટિયા જેની કિંમત ત્રીસ હજાર તથા પાંચસો રૂપિયાના દરની એક ચલણી નોટ મળી કુલ એક લાખ સિત્તેર હજાર પાંચસોની લૂંટ કરી રિક્ષામાં બેસી નાસી જઈ નાસી છૂટ્યા હતા. જેની બાદમાં મહિલાએ પોલીસ ફરિયાદ કરતા તમામને પકડી લેવાયા છે અને પોલીસે તમામને જેલ હવાલે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
રાણીબેન ભૂપતભાઈ ખૂટી.
રાણીબેન, આજે શું ઘટના બની તમારી પાસે?
ઘટના બની, મને સુદામા શેકી છે અહીં લેતા આવ્યા ધમકી દઈને, તો આ લગન લેતા આવ્યા અને પછી મને અહીં આવી ને મને કીધું કે બુટિયાની દોરો કાઢજે ને જાનથી તને મારી નાખા. પણ મારી માઈ ગાત્રાડાઈ મારા હક ના આવતા એટલે મારી માઈ મને પાછા દેવરાવ્યા ગાત્રાડાઈ. મેં તો ગાત્રાડાઈ માથે છોડે મૂક્યું ને એની પૂરેપૂરી તમે સજા કરજો. આ તો મારા મારી માઈ કાઢ્યા પણ ઘણા એના લૂંટ્યા હે એની બિસાડા.
કોણ હતું ને કેટલા જણા હતા ને ક્યાંથી આવ્યા હતા?
ત્રણ જણા હતા ને એક લેડીઝ હતી, ત્રણ પુરુષ હતા.
ચાર જણા હતા.
ચાર જણા હતા.
તમને ક્યાં ભેગા થયા હતા? ક્યાં લઈ ગયા?
મને સુદામા ચોકમાં.
શું કીધું?
મને કીધું હતું કે આ ઈ કે કે ભાઈ કે કે નોકરી માથેથી કાઢી મૂક્યો, તે કે હાવ બિસાડો રાજકોટ હાલે જ જાય કે તે થોડીક મદદ તમે કરો ને થોડીક મદદ હું કરા. તમે કીધું કે મારા ખિસ્સામાં હજાર રૂપિયા છે, પાંચસો હું અપાય, પાંચસો રૂપિયા બિસાડાને આપા હાલે ને જાય તો પાંચસો રૂપિયા આપા, તાકે અમે અઢીસો અમે આપીએ. હું તમે ભાઈ કીધું ઓલા બીજા બે જણા હતા ને, મેં કીધું વાંધો નહીં, હું તો આપી દઉં દીકરા, હું કાલે તારે માથે હાથ મૂકી દઉં. એમ કરીને મને આ લગન લઈ આવ્યા ધમકી મારીને. પછી અહીંયા આવીને ધમકી દીધી મને કે હવે તને જાનથી મારી નાખી, તું દોરો ને બુટી આપી દે.
શું બોલતા? ગુજરાતી બોલતા હતા કે હિન્દી બોલતા હતા?
એ તો હિન્દી બોલતા નતા, ગુજરાતી જ બોલતા હતા. હિન્દી બોલતા નતા તો હું ગુજરાતી હિન્દીમાં હું સમજાય જ નહીં. હું ભણેલી ક્યાં છે સમજુ.
પોરબંદર મારુતિનગર છાયા વિસ્તારમાં આવેલી હોટલ લીલાસની બાજુમાં આવેલ ગલીમાંથી રોડ પરથી પસાર થતી મહિલાને રતન પ્રેમાભાઈ રાઠોડ ફરિયાદી બહેનની પાસે આવી નોટોનું એક બંડલ બતાવી કહ્યું કે મેં મારા શેઠને ત્યાં ચોરી કરી હોવાથી મને કાઢી મૂકેલ છે. એમ વાત કરતા ફરીને પાસે અન્ય બે પુરુષ ઈસમો તથા એક મહિલા આવી ઘેરી લીધેલ અને ધમકાવી ફરિયાદી બેનના ગળામાંથી સોનાનો દોરો જેની કિંમત એક લાખ ચાલીસ હજાર જે આરોપી મીનાબેન રામાભાઈ સલાટે કાઢી લીધેલ તથા બુટી નંગ બે જેની કિંમત ત્રીસ હજાર જેમાં એક બાજુના કાનમાંથી એક બુટી આરોપી જસવંત જીતુભાઈ સલાટે તથા બીજા કાનમાંથી એક બુટી આરોપી કૈલાસ પ્રેમાભાઈ રાઠોડે મળી કાઢી લીધેલ હોય તથા રોકડા પાંચસો મળી એક લાખ સિત્તેર હજાર પાંચસોની મતા સંગઠિત થઈ ધમકી આપી લૂંટી લઈ જઈ રિક્ષામાં બેસી ભાગી ગયા હતા. જેની મહિલાએ પોલીસ ફરિયાદ કરતા માલુમ પડ્યું કે એ રાજ્યવ્યાપી ગેંગ કે જે મેળાઓમાં, ધાર્મિક સ્થળોએ, ભીડભાડવાળી જગ્યાઓએ ચોરી કરી ઘરફોડ તથા લૂંટ કરતી રાજ્યવ્યાપી ગેંગના મુખ્ય આરોપીઓ છે. ત્યારે પોરબંદર પોલીસે બાતમીના આધારે મીનાબેન ભીમાભાઈ શુક્લા, જસવંતભાઈ જીતનભાઈ સલાટ, રતનભાઈ પ્રેમાભાઈ રાઠોડ, કૈલાસ ઉર્ફે કેલિયો પ્રેમાભાઈ રાઠોડે જણાવેલ નામવાળા આરોપીઓ પોરબંદરથી લૂંટ કરી રિક્ષામાં બેસી જૂનાગઢ તરફ ભાગી જનાર છે, જે પેરેડાઇઝ ફુવારા તરફ આવતી રિક્ષામાં બેસી પસાર થનાર હોય તેવી ચોક્કસ બાતમીના આધારે પેરેડાઇઝ ફુવારા પાસે કોર્ડન કરી ત્રણ પુરુષ, એક મહિલાને એમ ચારેય ઈસમોને તાત્કાલિક પેરેડાઇઝ ફુવારા ખાતેથી મુદ્દામાલ સાથે કમલાબાગ સર્વેલન્સ ટીમે પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.